નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 9ની dritiya pariksha 2025 શરૂ થઈ ચૂકી છે અને dritiya pariksha 2025નો જે સામાજિક વિજ્ઞાન વિષય જે છે તેનું જે પ્રશ્નપત્ર છે તેના માટેના જે 2 ગુણના most imp પ્રશ્નો છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તો સામાજિક વિજ્ઞાન વિષયના જે 2 ગુણના most imp પ્રશ્નો છે તેનો આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો, કારણ કે આ જે most imp પ્રશ્નો છે તે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે અને ફક્ત પ્રશ્નો નથી, પ્રશ્નની સાથે સાથે આપણે અહીંયા જવાબ પણ મૂકેલા છે, જેથી કરીને એક જ પીડીએફની અંદરથી તમે સંપૂર્ણ સોલ્યુશન કરી શકો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dritiya pariksha 2025 dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાન 2 ગુણના most imp પ્રશ્ન. એમાં છે પહેલો સવાલ, સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના શા માટે કરવામાં આવી? મિત્રો, dhoran 9નું શંખનાદ, સફળતાનો શંખનાદ સિરીઝ હેઠળ આપણે જે dritiya pariksha 2025ના most imp પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે સોલ્યુશન સાથે, તેની પીડીએફ તમે માત્ર 10 રૂપિયામાં મેળવી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. બીજો સવાલ છે, સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય અંગો કયા કયા છે? ત્રીજો સવાલ, ઠંડુ યુદ્ધ એટલે શું? ચોથો સવાલ, કારણ આપો, વર્સેલ્સની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. પાંચમો સવાલ છે કે ઠંડુ યુદ્ધ એટલે શું, અથવા તો કારણ આપો, હિટલરની ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી. છઠ્ઠો સવાલ છે, બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? સાતમો most imp સવાલ છે, બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? ત્યાર પછી આઠમો સવાલ છે, અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? નવમો સવાલ છે, સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા કયા કારણોથી ઓછી થઈ? દસમો સવાલ છે, નીચેની વ્યક્તિઓને એક બે વાક્યમાં પરિચય આપો, અરવિંદ ઘોષ અને ચિત્તરંજન દાસ. ત્યાર પછીનો સવાલ છે કે લાલા લજપતરાયનું અવસાન શાથી થયું? બારમો સવાલ છે, ભારતના ભાગલાને પરિણામે ભારતે કઈ કઈ મુખ્ય સમસ્યાઓ હલ કરવાની હતી? દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર જે છે તે ખૂબ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે. તેરમો સવાલ છે, કારણ આપો, ભારતના લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો. ચૌદમો સવાલ છે, કારણ આપો, લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલા કોંગ્રેસ અધિવેશનનું ઘણું ઐતિહાસિક મહત્વ છે. પંદરમો સવાલ છે કે નીચેના પારિભાષિક શબ્દોની સંકલ્પના સ્પષ્ટ કરો. એમાં છે નહેરુ અહેવાલ અને બીજું છે ગોળમેજી પરિષદ. સોળમો સવાલ છે કે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો શાથી તણાવપૂર્ણ બન્યા? સત્તરમો સવાલ છે, પરમાણુ બિનપ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના ઉપર કેમ હસ્તાક્ષર કર્યા નથી? અઢારમો સવાલ છે, પરમાણુ બિનપ્રસાર સંધિ એટલે શું? ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, ભારત અને રશિયા વચ્ચેના સંબંધોની સંક્ષેપમાં ચર્ચા કરો. વીસમો સવાલ છે, કારણ આપો, સંયુક્ત રાષ્ટ્રની સ્થાપનાએ નવા વિશ્વનો પાયો નાખ્યો છે. એકવીસમો સવાલ છે, ભારતના આમુખમાં કયા કયા આદર્શો જણાવવામાં આવ્યા છે? બાવીસમો સવાલ છે, સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર કોને કહેવાય? ત્રેવીસમો સવાલ છે કે બંધારણમાં સુધારાની જોગવાઈ સ્પષ્ટ કરો. ત્યાર પછીના જે most imp પ્રશ્નો છે એમાં આપણે જોઈએ તો આમુખ એ ભારતીય બંધારણનો અર્ક છે. ત્યાર પછી પારિભાષિક શબ્દો સમજાવવાના છે, બેવડું નાગરિકત્વ અને લોકશાહી. ત્યાર પછીનો સવાલ છે, સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત એટલે શું?
ત્યાર પછી 27મો સવાલ છે કે મહાભિયોગની કાર્યવાહી શું છે? 28મો સવાલ છે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ લોકશાહીની તાલીમ શાળા અને વહીવટી સુધારણાની પ્રયોગશાળા છે. 29મો સવાલ છે, વિધાન સમજાવો, લોકસભા દેશના ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. 30માની અંદર બે સવાલ આપેલા છે. એક ચિત્ર આપેલું છે, આ ચિત્ર કોનું છે અને તે પદ પરથી કેટલાથી વધુ વયની વ્યક્તિઓ બેસી શકે? ત્યાર પછી છે 31મો સવાલ, ખડકોનું વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આખો ચાર્ટ આપણે દર્શાવેલો છે. 32મો સવાલ છે, તફાવત ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજો. 33મો સવાલ છે, નિક્ષેપણ એટલે શું? 34મો સવાલ છે, જમીન નિર્માણની પ્રક્રિયા વિશે સમજાવો. 35મો સવાલ છે, રૂપાંતરિત ખડકોની રચના સ્પષ્ટ કરો. 36મો સવાલ આપેલો છે કે પૃથ્વીની આકૃતિ દોરી તેના ઉપર કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત દર્શાવો. ત્યાર પછીનો 37મો સવાલ છે, ભૌગોલિક કારણ આપો, દક્ષિણ ભારતમાં બહુ ઠંડી ગરમી પડતી નથી. અને 38મો સવાલ છે, ભૌગોલિક કારણ ગુજરાતમાં ઓછો વરસાદ પડે છે. ત્યાર પછીનો સવાલ છે કે ચોમાસું ભારતની સૌથી મહત્ત્વની ઋતુ ગણાય ને ત્યાર પછી સંકલ્પના છે આબોહવા અને વર્ષા છાયાના પ્રદેશો. તો મિત્રો, આજે 2 માર્ક્સના પ્રશ્નો જે છે dhoran 9ના સામાજિક વિજ્ઞાન વિષયની પરીક્ષા માટેના most imp 2 માર્ક્સના પ્રશ્નનો વીડિયો આપણે જોયો. આ જે વીડિયો છે તમારા તમામ દોસ્તો ભાઈબંધો સુધી મોકલજો કે જેઓ dhoran 9ની અંદર અભ્યાસ કરતા હોય અને આ જે પ્રશ્નો છે તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.